હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, મસ્ત રેડી થઈ ગયા છીએ. મિત્રો, ચા નાસ્તો કરી લીધો છે, માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે, તો ફટોફટ મિત્રો કરી લઈએ. બાકી તો મિત્રો, આજ આપણા માટે ખુશીનો દિવસ છે, કારણ કે આજે જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. લગભગ 10થી 15 દિવસ રજાઓ પાડી મિત્રો, અને 15 દિવસ પછી આજ ફરી નવી ચેનલના શૂટિંગમાં રજાઓ પાડી અને હું નવા સરથી ચાલુ થવાનું છે. મિત્રો, ઘણું ખરું ટાઈમ ટેબલ એમાં બધું બદલાઈ ગયું છે, કારણ કે એમાં ચેલેન્જ વિડીયો આવતા હતા, આપણી હાજરી નથી એટલે મિત્રો ચેલેન્જ વિડીયોનું કામકાજ બનાવતા હતા. પણ તમે બધા આપણી જોગમાં ટાઈગર મ્યુઝિક ચેનલમાં ચેલેન્જ વિડીયોમાં પણ ખૂબ પ્રેમ બતાવ્યો છે, તો એવો ને એવો સપોર્ટ કરતા રહો મિત્રો, લાઈક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો. બાકી મારો ગુગ્ગુ ગુગ્ગુ વહેલા વહેલા ઉઠી ગયું છે ભાઈ. ચા પીધો ભાઈ? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મી ચા પીધો, દાંતણ કર્યું અને મુન્નો રિઝલ્ટ લેવા જોશો જતા રે ભા, છકુલી, બિલ્લો ને મુન્યો. તું તો ફોન જોતો હતો ઘરમાં અને તો જતો રે. સારું, પછી જઈએ હતા અને બાલી અને ભાઈ જતા રે. એ તો બિલકુલ લઈ ત્યાં જવાનું નતું, જવાનું તું. બિચારું છોકરું ફોન જોયામાં ને ફોન જોયામાં મિત્રો ઘેર રહી ગયું અને બીજો બધા ખરા ને હવે હવે ઠેકોણો પકી ગયો. તો મિત્રો, હવે આપણે આપણો નવી ચેનલના શૂટિંગમાં નીકળવાનું છે. રાજુ કાકાનો ફોન આવી ગયો છે, હવે જોઈએ કેટલા આવે છે. તો મિત્રો આવી ગયા છે, નીકળીએ. તો મિત્રો, રાજુ કાકો ને રાખો મને આવી ગયા છે, નિકોન ત્રણ જણા. અને મિત્રો, આપણો મારા ભાઈનો ચા નાસ્તો મારા બુન બેવાનું લઈને રેડી થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ સીધા શૂટિંગમાં જઈ મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 ને અમે મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. આપણે આજે બગાના ગેટઅપમાં આવી ગયા છીએ ભગોબાથી. લગભગ 15 દાડો જેવું થઈ ગયું મિત્રો નવી ચેનલના શૂટિંગમાં આવે.
10 વખત કીધું પોણી પો, પોણી પો.
અને આજથી રાજુ કાકાને પીવું છે પાણી.
એટલે યાર વાપર્યું જ નહીં કોઈને.
બાકી તો બીજા મિત્રો બધા તૈયાર થઈ, મોમોય તૈયાર થઈ, નિકોને તૈયાર થઈ, અલ્કેશ તૈયાર થઈ ગયો
પોણી પાવામાં કોઈ મરી નહીં જવાના. તાણ. વાપર્યો કંટાળો.
અંબાજી ના આવો તો નિકા,
હા.
અને રાજુ કાકો.
તમે બે જણા ખરા ને એક વખત ભાદરવી પૂનમ હેઠતા જી આવો.
Good morning,
Good morning. આ તો બંકો ખાસા દાડે આવ્યો છો શૂટિંગમાં.
ચોકડ. રાજુ કાકા.
welcome કર્યું ભાઈ રાજુ કાકા.
ચોકડ હેઠ તું જાણ કયો.
અંબાજી.
અંબાજી જેલા છીએ અમે યાર.
એટલે રસ્તામાં જોવો છો કોઈ ભાદરવી પૂનમ?
ના યાર.
કશું જોવા નહીં મળતું.
ના, અમે કોઈ જોતા નહીં.
અરે અંબાજી જોવા જઈએ ભાદરવી પૂનમ હેડતા પણ કે અમે કોઈ જતા નહીં.
એ તો બધું જોયું.
અને હું શું કારણ કીધું અને અંબાજી જવાનું ખબર છે?
એ તો પોણીની ના સેવાનું.
હું એમ કીધું કે એક લોટો ભરીને મને પાણી પો, એટલે કોઈને મગજમાં લીધું ના, એટલે મૂકું ના હોય ને.
મતલબ કે સેવા એટલી બધી કરે
અરે
હા,
છે.
સેવાનું ક્યાં યાર.
એટલે મારું કહેવાનો મતલબ એ તો કે એક વખત અંબાજી આવો.
પણ અમે હોભળ્યું
અમે હોભળ્યું નહીં એટલે કે અમે ના નહીં કહેતા યાર.
તો મિત્રો, એક કટ બતાવીએ બસ તમને.
પગલો હાથમાં આવત, પણ આ હારું થયું, હું જાગી ગયો 12 વાગે.
હા હા, વાત સાચી છે. અને મારો ઓળખ્યો ખરો ને, હું તો જો ને એવો સીધો પોક મિલીને રોવા જ મોડ્યો કે બે દાડા ખરો ને મારા હાડું ના ગયો ને એટલી વારમાં તો કે ઓબો વેરી ગયો. મેં કે તને કોઈના ઉપર ડાઉન પડે છે? એટલે મને કે પેલો રહ્યો ને ધોરિયો, એને મને કે સેલન ચાલી હતી કે ઓબા રાખો, સેવા રાખો, પણ એમના થાય એના પર
ઓમાં મોટો હાથ ખરો ને એનો હાડું ખરો ને એનો છે. બારે બાર ડાલુ લઈને ખરો ને પૈસા પગલાઈ ગણ્યા છે અને ડાલુ લઈને રે નીકળી ગયો છે.
સો ટકા વાત સાચી. હા, આ બે દાડા મારી પાસે આયા તા ખરા એવાને ઘેર હાટુ ઈવાના.
મને નહીં લાગતું અરે ઓબા તને લાડવા ભેગા ખાવા દી શંભુ.
આમાં ના હોય તો હું કરું ખબર?
ના હો તો હા, એના સિવાય એક રસ્તો નહીં.
વેસી જ મારવાથી આવા પોર ખરા ને આ ઓની ગોટલી એ પાડશી નહીં.
મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જાય છે મિત્રો. તો ગામમાં જતા દુકાને સાસ લેવા માટે, તો સાસ લઈ અને ઘરે આવી જાય છીએ. બાકી તો ડીગીઓના અને મુન્યા બેવાન માટે લાવ્યા હતા આપણે બરફ, અને મુન્યાન પાસ થઈ ગયો છે. પપ્પુ પાસ હો ગયા, ડીગી એ પાસ થઈ ગઈ. તો ડીગીનું મુન્યાનું રિઝલ્ટ તમને બતાવું. મિત્રો, એક ફોટો પાડીને મૂકી દે, બહુ સારો દેખાશે. હાલ તો કોઈ ક્લિયર એટલું બધું દેખાતું નહીં, પણ મિત્રો એક ફોટો પાડી અને લાસ્ટમાં આપણે મૂકી દઈશું, તો તમે જોઈ લેજો મુન્યાનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું. બાકી તો બન્યા રહો, જમવાનું રેડી થઈ ગયું છે. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવો મિત્રો તમને. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં બનાવ્યું છે આપણે મગ અને ડુંગળીનું શાક. હવે તો મિત્રો ડુંગળી આપણા ઘરમાં કમ્પલસરી થઈ જાય, ગમે તે સબ્જી બને તો આપણા ઘરની ડુંગળી છે એટલે નખાય, વાંધો ના આવે. બાકી તો ઘઉંની રોટલીઓ છે, સલાડમાં ડુંગળી લઈ લીધી છે, શાકમાં ડુંગળી છે. અને મિત્રો આમાં છે છાશ. તો ફટોફટ જમી લઈએ. મુન્યો ખાય છે બરફ, તો ખાઈને પછી સીધા મળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો દેખો, મીઠું આવી ગયું. વેટર વેટર મીઠું લાવ્યો. સારું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 1 અને હવે શૂટિંગમાં આવી ગયા છીએ મિત્રો. 11 વાગે જમીન ઘેર કલાક જેવો આરામ કર્યો, પછી 12 વાગે મિત્રો શૂટિંગમાં નીકળ્યા. બાકી તો હાલ ગાયો જઈ એટલે વાસ હોય લાયા તારના બાપા સીતારામે બેસી રહ્યા હતા મિત્રો. પણ એ પથ્થરોનો શેડ છે ને એટલે ગરમીનો તડકાનો ગરમ થઈને ગરમી બેઠી વધારે લાગે, એટલે મિત્રો હાલ ખુરશી લઈને આવ્યા ગાયો જઈ એટલે. અને હવે એકણે મસ્ત ઠંડો ઠંડો વાયરો આવે છે, એટલે પત્તો લીસું પડે, મસ્ત પવન ચાલુ છે મિત્રો, તો બેઠા છીએ. બાકી તો મોમોને પેલી બાજુ બેઠા છે મોચું ઢાળી.
તો મિત્રો, શૂટિંગના કટ ચાલુ થાય એટલે એકાદ બે કટ તમને બતાવવાની કોશિશ કરતા રહીશું. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને હવે શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મિત્રો, આપણે ખેમાના ગેટઅપમાં આવીએ છીએ. બાકી તો દરરોજની જો ટોકી આવી જાય પાણી પીવા માટે, ઠંડુ ઠંડુ ટેવ પડી જાય છે ઠંડુ પાણી પીવાની. મિત્રો, ફ્રીજનું પાણી ભાવતું નહીં, પણ આ પાણી મિત્રો સારું લાગે. બાકી તો શેતુર બેતુર ખાવો હોય તો આવી જજો કોક દાડો લોકેશન પર, ખતરનાક છે. મારી પાછળ મોમોને બધા રેડી થાય છે. પિન્ટુભાઈની ગાડી પડી આટલા મિત્રો. તો શૂટિંગ ચાલુ થાય, એક બે કટ બતાવીએ. આપણે કાલનો ને કાલનો કપડો પાછો પહેર્યો રિટર્ન મિત્રો, કારણ કે કાલનો કટ હજી અધૂરો. કાલના ભાગમાં હજી સ્ટોરી પૂરી નહીં થઈ, તો આપણે આના કપડો પહેરવાનો.
મારે નહીં જવાનું. બાકી જો રસ્તામાં નીકળજો બોલશે ને આડો અવળું, તો હજાર માં કહી નાખજો. બધા ખરા ને ટોકરી વગાડજો પછી.
પણ હું કહી દઉં છું કે રસ્તામાં ગમે તે કાળો ચોર નીકળે પણ એને કશું કહેવાનું નહીં તમારે.
જ્યાં સુધી રોનકથી પટી જાય ને ત્યાં સુધી હારું. જ્યાં સુધી હું અવરો નહીં હેડું ને ત્યાં સુધી બધું હારું છે. જે દાડે હું ઊંધો છે ને એ દાડે હામો કરવાનો નહીં મને કોઈ પાછો.
સરપંચ, હું કડક શબ્દોમાં ઈવન કહી દઉં છું, ખાલી તમે બેહો અને પાણી પીવો લ્યો.
બીજું કોઈ નહીં, તમે ખરા ને હાથ ફેવરી ફેવરી રાખતા લાગો છો ચમલાવ્યો ને.
હું હાથ ફેરવી નહીં રાખ.
પૈસા તમારે લેવાના છે, કોઈ અમારા રૂપિયા ગણવાના નહીં.
સરપંચ, એક વસ્તુ સમજી લ્યો, એ ગમે તેવા મોટા વાઘ હોય પણ વાડીના માલિક નહીં થઈ જાય રે.
અરે વાઘ હોય તો એની વાડીનો, અમારે તો કૂતરા બરોબર છે હવે.
અને રસ્તો ઈવાના બાપનો નહીં, રસ્તો મારા બાપનો કાઢેલો છે.
તો તમે કહેતા નહીં તને કહેવાતું નહીં.
સરપંચ, એમ નહીં પણ ભોળા, મને ખબર વગર હું કહું, તમે આજે મને કીધું તો હું ઈવન જઈને કહી આવે.
ઈથઈ બાબુજી આવીએ છીએ તોય ગાળો દી.
રસ્તા નીકળે તો ચોર ચોર ગણાય અમે તો.
જો સરપંચ, તેરા વધારાનું બોલ બોલ કરશી તો તગડી મેલે વાડીમાં.
મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી મિત્રો ઘરે આવી ગયા છીએ. બધા ટીમવાળા ભેગા થઈને શેરડીનો રસ પીધો હતો, પણ અવાજ બહુ થતો હતો એટલે આપણે કોઈ કટ બતાવ્યો નહોતો તમને. બાકી તો ચા નાસ્તો લઈ લીધો હતો. ઊભો થઈ બેટા, મને મારી ખુરશીમાં બેસી ગયો હતો. શું જવાનું?
માંગે.
હા, મુન્યાન વેકેશન પડ્યું છે તે મુન્યાન જવું છે એના મામાના ઘરે.
માંગે.
તો આપણે આજે આવવાનું. હા, તારે જવું? હે, સાચું કે? હે, અરે ગોડો છોકરો ના જવાય. મિત્રો, મુન્યાન મુખ્ય અને મમ્માના ઘેર ને આજ રવિવાર છે એટલે માતાજીના દર્શન કરવા જવાનું છે. બાકી તો ચા મિત્રો લઈ લીધી છે ગરમા ગરમ, નાસ્તો લઈ લીધો છે, મસ્ત ચા નાસ્તો કરી. તો મિત્રો, મસ્ત ચા પોણી કરીને અને હવે નીકળ્યા છીએ. અત્યારે વાગી જશે 4:30. મિત્રો, આપણે જવાનું છે ડભોડા માતાજીના દર્શન કરવા. બાકી તો મુન્યાને વેકેશન પડી ગયું છે, તો મુનેશને એને જવું છે એના મામાના ઘરે સુંઢિયા. મિત્રો, વેકેશનમાં ભલે જ જાતી, આપણો શું કામ ખરાબ.
લુગડો લાવી મને તું.
કપડાનો થેલો વેલો ભરી લીધો છે.
લુગડો લઈને આય.
બાકી તો બે ત્રણ ડુંગળીનો કટ્ટો લીધો છે આપણે, ત્યાં કણ હાલવાનો છે એટલે.
ઠેલો ભરીને.
તો મિત્રો, જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ હાલતા રહીએ અને જોઈએ ગાડીમાં ગેસ નખાવા કે એવું કોઈ ઊભું રહેવાનું થાય તો ચોક્કસ મુલાકાત કરીશ. તો મિત્રો, અત્યારે કમ્પ્લીટ 5 વાગી ગયા છે અને આપણે વડનગર પહોંચી ગયા છીએ. અને દેખો, સુરત વલસાડ વડનગરવાળી ટ્રેન મિત્રો રેડી તૈયાર થઈ ગયેલી છે, ઉપડવાની તૈયારીમાં છે અને આપણે નીકળ્યા છીએ હવે. તો મિત્રો, હવે વડનગર બહાર નીકળ્યા છીએ. જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ આલીએ. આ વખત પહેલાં આપણે સીધા હોયથી જવાનું છે મુનેશના મામાના ઘેર સુંઢિયા, અને મુનેશને ડ્રોપ કરી અને પછી મિત્રો આપણે ડભોડા જવાનું છે. કેટલા દાડા રહેવાનું મને ખાસા કેટલા?
અંદાજો મુના.
છેલ્લા દાડા? ઓહો, સારું, તાન જો તાર બાલિંગ ઘેર તાજો માજો થો અને પછી આવજો હો. તો મિત્રો, આગળ વધીએ. તો મિત્રો, અત્યારે 5 વાગ્યા અને 15 મિનિટ થઈ છે અને મુનાભાઈની જગ્યા ખાલી થઈ ગઈ. મુનાનીના મમ્માના ઘેર ઉતારી દીધો છે. હવે ખુશ ખુશ થઈ ગયો તો હાલ તો મુનો, પણ રાતી રોવે છે કે રસ કે ફોન આવશે એવી વાત કરી ગયું. બાકી તો મુન્યાન મમ્મા ઘર સુંઢિયા થાય મિત્રો, તો સુંઢિયા ઉતારી દીધી છે અને હવે આપણે પહોંચી ગયા છીએ મિત્રો ખેરાલુ. તો થોડો એક ગેસ બેસ નખાઈ દઈએ ગાડીમાં અને ચા પાણી કરી અને પછી મળીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ ખેરાલુ અને થોડો ગેસ નખાવા ઉભા રહ્યા છીએ. ફર્સ્ટ ટાઈમ મારે પેટ્રોલ પંપ ગેસ નખાવા ગેસ સ્ટેશન ઉભા રહ્યા છીએ, શીતલ પેટ્રોલિયમ. તો મિત્રો, ગેસ નખાઈ દઈએ, થોડું દિમાગ ખુલે એવું લાગે તો રજવાડીની ચા પી લઈએ. અને તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને અમે પહોંચી જાય છીએ મિત્રો માતાજીના મંદિરે દર્શન કરવા માટે. મસ્ત દર્શન કરી લઈએ અને દર્શન કરીને પછી નીકળીએ શાંતિ શાંતિ ઘરે મિત્રો. એ તો દેખો, અલ્કેશ બી આવી ગયો. તો મિત્રો, તમે એ દર્શન કરી લે અને આપણે એ દર્શન કરી લઈએ. તો મિત્રો, અત્યારે 6 વાગ્યા અને 46 મિનિટ થઈ છે. મિત્રો, આ વખત આપણે હાઈવે નહીં ગયા, સિંગલ પટ્ટી રોડ ઉપર આવી ગયા છે. અને જોઈ લો, સુરત દાદા મસ્ત હાથમી જવાની તૈયારીમાં છે મિત્રો. આજે લેટ પડી ગયા છે કારણ કે ઘેરથી આપણે ઓલરેડી લેટ જ નીકળ્યા હતા. અને હવે આગળ આવશે ખટાસના ગામ અને ખટાસના ગામથી પછી હાઈવે મળી જશે શીપોરથી આપણે. તો ખટાસના, શીપોર, પછી બાદરપુર અને સીધા જ વડનગર. મિત્રો, બાદરપુરથી વડનગર જવામાં, શીપોરથી વડનગર જવામાં વધારે ટાઈમ નહીં લાગે કારણ કે મસ્ત હાઈવે બની ગયેલો છે. એટલે મિત્રો, જો પેલા હાઈવે ઉપર આવીએ છીએ ને એ કોમ ચાલુ છે એટલે એ ધીરે ધીરે જ જવું પડે. તો અમે નક્કી કર્યું કે આપણે વચ્ચે વચ્ચે શાંતિથી નીકળી જઈએ. તો મિત્રો, જેમ જેમ આગળ વધતા રહીએ એમ એમ અપડેટ ચાલતા રહીએ. બાકી તો હવે સ્ટેન્ડ કરવાની ઈચ્છા નહીં, કારણ કે લેટ પડી જાય છે. એટલે સીધા આપણે વડનગર જઈને કદાચ શાકભાજી કે એવું કંઈ લેવાનું થાય, ઘેર ફોન કરીએ. જો ઊભા રહેવાનું થશે તો તમને ચોક્કસથી બતાવશું. તો મિત્રો, આગળ જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 વાગ્યા અને 20 મિનિટ થઈ છે અને મિત્રો, હવે આપણી ચોકડી પહોંચવા થઈ જાય છે અને થોડું થોડું અંધારું થઈ ગયું છે મિત્રો. તો આપણો વૈકણીયો અલ્કેશને ડ્રોપ કરી દેવાનો છે, કારણ કે અલ્કેશનું ઘર વૈકણ છે મિત્રો, મતલબ કે અલ્કેશને ખેતરમાં રહે એટલા માટે. તો જાય છે મિત્રો અલ્કેશ ઘરે. બાય, સવારે મળીશું.
સવારે મળીશું શાંતિથી.
શૂટિંગમાં આમાં. તો મિત્રો, ઓલરેડી લેટ થઈ ગયા છીએ, તો સીધા ઘરે જઈ અને અમે મળીએ. ડીગી વાટ જોઈ રહી છે મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને આપણે ઘેર પહોંચી ગયા છીએ. મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. જમવામાં આજે બનાવ્યું છે આપણે સંભારીઓ છે, ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે. ડીગું ખાવા બેસી ગયું છે, મારા બુને ખાવા બેસી છે અને મારા ભાઈ બહાર ખાય છે અને મિત્રો દૂધ છે. તો મસ્ત ફટફટ જમી લઈએ, જમીન પછી મળીએ. હું તી લે કોણ મુન્યો તો મોમાં ઘેર જતો રહ્યો. તાર જવાનું હો? હા, તો તું ખાઈ લે, પછી આપણે જઈએ હો. જવું ને? તું ના આવ્યો? હા, ડાયો છોકરો. હા તો હા, ખાઈ લે, પછી જઈએ હો ને. હા, ઓહો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આપણે ઘરે મોચામાં ઊંઘે ઊંઘે એડિટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. કીગો ગોડું મારા વગર રહેતું નહીં, રોતું જ, એટલે હું એકણા. એ ડીગો, આમ જોજે કે ગુડ નાઇટ. આમ જો કે પણ કે ગુડ નાઇટ. ઊંઘી જો, લાઈટ જતી રહી. અમે ઊંઘી જઈએ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.